પેલા વેપારીઓ પગમાં પડ્યા, અરે સામરસાભાઈ, અમે તો ત્રણ દિવસ થયા તમને દ્વારિકામાં ગોતી છીએ. ભગવાન કે ત્રણ દિવસ નહીં, ત્રણ જન્મ ગોતો ને ત્રણ જન્મ તોય ન ચડવું. પગ દબાવો નરસિંહ મહેતાના. કે તમને ભટકાઈ ગયો હે. હા, મેં સાંભળ્યું છે અમારા શેઠજીએ તમને હુંડી લખી દીધી છે અને નરસિંહ મહેતાની લખેલ હુંડી એ ગોમતીને કાંઠે એ સામરસાના રૂપમાં ભગવાન ઊંડી વાંચે ત્યાં તો આંખમાંથી દડ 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 આંસુડાની ધાર થઈ છે. એલા વેપારીઓ, તમને શરમ નથી આવતી? એક વેપારીનો દીકરો થોડીક ભીસમાં હોય, થોડીક તકલીફમાં હોય અને પૈસા આપવામાં થોડુંક મોડું કરે તો તમે ટીકા કરો છો હે? પણ અમારા નરસિંહ શેઠના દિલની તમને ખબર નથી. એણે ઊંડીની અંદર લખ્યું છે કે આને સાતસો વીસના બદલાના ચૌદસો ને ચાલી કરીને પાછા આપજો. લક્ષ્મી શેઠાણી આને રૂપિયા ચૂકવી દ્યો. ચૌદસો ને ચાલી કરીને પાછા દીધા, લ્યો આ તમારા રૂપિયા. પગે લાગવા માંડ્યા. અરે સામરસાભાઈ, અમે વધારે ન લઈ શકીએ, ઉલટાનો તમારે જે વટાવ કાપવો હોય કાપી લ્યો. ભગવાન કે નહીં, અમને તો કોઈ અહીંયા આપે ને એને અમે હવારમાં બમણા કરીને પાછા આપી દઈ, બમણા કરીને આપી દઈ પાછા. પછી તો બહુ મીઠા કર કરવા અમારી ભૂલ થઈ ગઈ, કેમ કે બમણા મળી ગયા ને. પણ ભગવાન સામરસાના રૂપમાં એમ કહે કે વેપારી લોકો, નકરી પૈસાની પાછળ દોટ નહીં આપો. કોઈ સંત મળે, કોઈ સાધુડા મળે ને તો એને ઓળખતા શીખજો. તમારે પાછું જુનાગઢ જવું છે? તો કે હા. તો કે કાગળ ને પેન. જોજો, લક્ષ્મીજીએ પૈસા ચૂકવી દીધા, રૂકમિણી આમ બધું ચાલીને ઉભા રહ્યા અને ભગવાન સામરસાના રૂપમાં મીંડા લખવા કે મુકામ મુકામ જુનાગઢ, દ્વારિકાથી લિખિતન તમારો નાનામાં નાનો નાનામાં નાનો નોકર સામરસાના પ્રણામનો સ્વીકાર કરજો શેઠજી. આવીને આવી હુંડી લખી મને કૃપાપાત્ર બનાવવાની કોશિશ કરજો. કાંઈ પણ તકલીફ હોય તો મને સમાચાર આપજો. તમારી પેઢી કાયમને માટે કાયમને માટે દ્વારિકામાં ખુલ્લી છે. લિખિતન તમારો નોકર શામળશા. જોજો, ગિરિરાજ પર્વત કેમ ઉપડે એ વાત કરું છું એ ભૂલી જતા નહીં. પેલા મારવાડી શેઠિયા લોકો એ દ્વારિકાથી પાછા જુનાગઢ આવ્યા તો ઈનો ઈ દામોકુંડનો પાળો, ઈનો ઈ પાથરેલો કોથળો, ઈના ઈ નરસિંહ મહેતા. પેલા વેપારીઓ આવી નરસિંહ મહેતાને પગે લાગ્યા. નરસિંહ મહેતા કહે, ભાઈ તમારા રૂપિયાનું શું થયું ઈ કયો પેલા મને. નરસિંહ મહેતા રડે છે. અરે નરસિંહ શેઠ, તમે રૂપિયાની ચિંતા કરો છો, ભલા માણસ તમારી આબરૂ કેવડી છે, તમારી કીર્તિ કેવડી, કોઈ માપી ન શકે. નરસિંહ મહેતા રડતા રડતા કહે, ભાઈ એ આબરૂ અને કીર્તિ મારી નથી, આ બાવન ગજની ધજા નીચે બેઠો ને એની આબરૂ અને કીર્તિ છે, મારી નથી. આ જુનાગઢમાં જુનાગઢમાં મને કોઈ અડતું નથી, મને બોલાવતું નથી, મને નાયત બહાર મૂક્યો છે. તમે તમે બીજાને શું કામ મારી સાથે સરખાવો છો? અરે હોય શેઠજી, આ સાતસો વીસના બદલાના અમને ચૌદસો ને ચાલી કરીને પાછા દીધા.
અને માથે જતા આ આ પોંચની ચીઠી, અને નરસિંહ મહેતાના હાથમાં એ સામરસાની લખેલી પોચની ચીઠી નરસિંહ મહેતા વાંચે અને આ માણસ ઢગલો થઈ ગયો કે હે ભગવાન, આ મેં શું કર્યું? એક મારા માટે મારા માટે તારે વહીવટદાર બનવું પડ્યું, હે નોકર બનવું પડ્યું. હે અભાગ્યા જીવ, હજી તને ખાવા પીવામાં શોખ છે કા? હજી તારે તારે મોટાઈ મેળવવી છે. નરસિંહ મહેતા બહુ રડે છે. પેલા વેપારીઓ વેપારીઓ કહે, હે નરસિંહ શેઠ, એ સામરસા કોણ હતા? નરસિંહ મહેતા રડતા રડતા કહે, એ સામરસા નહોતો, એ મારો દ્વારકા વાળો હતો, દ્વારકા. નરસિંહ મહેતાને કામ થયા પેલા ભરોસો હતો કે મારું કામ પડે ને તો મારો ભગવાન બારો નીકળી જાય. બસ એ કોરા કાગળે લખી લખેલી ચિઠ્ઠીનો જો સ્વીકાર કરતો હોય ભલા એ. હું મારી દ્રષ્ટિએ એમ કહું છું કે ગિરિરાજ પર્વત છે ને એ તો હળવો કહેવાય, હળવો. એના કરતાં પણ અઘરા કામ હોય એ ઠાકોરજી પૂરા કરે છે. આ તો ખાલી વચ્ચે મેં એક બસ નાનો એવો પ્રસંગ કીધો. ભગવાનનું એ બાલ સ્વરૂપ, સાત વર્ષની ઉંમર, સાત દિવસ અને સાત રાત્રિ સુધી સતત મેઘધારા વરસી, વાયુ વાયો. ઇન્દ્ર મહારાજ આતંક ફેલાવીને થાકી ગયો. લો, મેં કીધું ને શરૂઆતમાં કે દુષ્ટ માણસોને થાક બહુ લાગે, સત્યપ્રેમી માણસો ન થાકે, કથાપ્રેમી માણસો ન થાકે. ઇન્દ્ર મહારાજ આતંક ફેલાવીને થાક્યો, નીચે આવ્યો, ભગવાન કૃષ્ણના ચરણને ચુમ્મા લાગ્યો કે પ્રભુ, મેં આપને ઓળખા નહીં.
પણ પ્રભુતા મળ્યા પછી જીવની ગતિ જીવની ગતિ નીચે થઈ જાય છે. તને સંપત્તિ મળી ગઈ હતી, તને ઐશ્વર્ય મળી ગયું તું ને, એટલે તું મને ન ઓળખી શક્યો. અહીંયા ઇન્દ્ર મહારાજ ભગવાનની સ્તુતિ કરે.